નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી APMC ખાતે ટ્રેક્ટરમાં સહાય આપવા માટેનો કાર્યક્રમ જિલ્લાના ત્રણેય ધારાસભ્યોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. બોડેલી APMC ખાતે સરકારની એજીઆર ફિફ્ટીન યોજના અંતર્ગત ટ્રેક્ટરમાં સહાય હેઠળ સહાય લેવા માંગતા ખેડૂતોએ ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલમાં ઓનલાઈન અરજી કરેલ તેવા તમામ ખેડૂતોનું એસેટ વેરિફિકેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય અભયસિંહ તડવી, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શીતલ કુંવરબા સંજયભાઈ રાઠવા, શિક્ષણ સમિતિ ચેરમેન તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી બી એસ પંચા, તાલુકા અમલીકરણ અધિકારી કે એ પટેલ તેમજ બોડેલી તાલુકા વિસ્તરણ અધિકારી શંકરભાઈ વી રાઠવા તેમજ ખેતીવાડી સ્ટાફ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિ રાઠવા તેમજ ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી દ્વારા ખેડૂતોને સરકારની વિવિધ કૃષિલક્ષી કલ્યાણકારી યોજનાનો મહત્તમ લાભ લેવા જણાવવામાં આવ્યું હતું. તેમજ આવેલ ખેડૂતો દ્વારા ટ્રેક્ટરની મળતી સહાય અને ટ્રેક્ટરની ખરીદી બાદ તેમની ખેતીમાં આવેલ સુધાર અંગે પ્રતિભાવો આપવામાં આવ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.